સ્ટેડિયમમાં તમે જુઓ ને તો અહીંયા યુસી ચાહર છે, જેના પગમાં કંઈક ઇન્જરી છે અને
ગુડ મોર્નિંગ ગાઈઝ. આપણી રોયલ એનફિલ્ડ ક્લાસિક 350 દ્વારા આપણે સંપૂર્ણ ભારતની યાત્રા કરતા કરતા પહોંચી ગયા હતા જમ્મુ કાશ્મીરના ડિસ્ટ્રિક્ટ જમ્મુમાં. અને આગળના રોડ અપડેટ્સ પ્રમાણે આગળ હતા રસ્તા બંધ, કેમ કે આપણે જવાનું હતું લેહ, લદાખ અને ઓમલિંગલા પાસ, પણ ત્યાં હતો બહુ બધો સ્નો, એટલે આપણે આપણા રૂટ પ્રમાણે આપણી જર્ની કરી દીધી છે ચાલુ. અને આપણે કાશ્મીરના જમ્મુથી લઈ અને આવી પહોંચ્યા છીએ પંજાબના પઠાનકોટ અને આપણે જવાના છીએ હિમાચલમાં સ્થિત ધર્મશાળા. તો બસ વિડીયોમાં બન્યા રહો, કેમ કે આગળ મળીએ નવા મોમેન્ટ સાથે.
તો આપણી બાઇક થઈ ગઈ છે રેડી અને સાથે નરોત્તમ પણ થઈ ગયો છે રેડી. અને જેનીભાઈ આપણને બહુ જ મજા આવી અને આજે જેનીભાઈને બાય બાય કહીને નીકળી રહ્યા છે જમ્મુથી અને સાથે આપણા બજરંગ બલી બસ તો નીકળી રહ્યા છે.
તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ જમ્મુથી. આપણે જમ્મુ આવ્યા હતા 2 માર્ચ અને આજે છે 12 માર્ચ. ઓલમોસ્ટ 10 દિવસ પછી આપણે જમ્મુથી નીકળીએ છીએ અને વાગ્યા છે સવારના 9:30. આપણે જવાના છીએ પઠાનકોટ અને પઠાનકોટથી આપણે આગળ ટ્રાય કરીશું ધર્મશાળા જવા માટે, કેમ કે અહીંયાથી ધર્મશાળા દેખાડે છે 188 કિલોમીટર. હવે જોઈએ છે પઠાનકોટ સુધી પહેલાં પહોંચીશું અને આપણાથી આગળ ડ્રાઈવ થાય તો આપણે ધર્મશાળા સુધી પહોંચવાની ટ્રાય કરીશું. બટ નીકળી ગયા છે જમ્મુથી અને બસ મળીએ આગળ. બધા કહેતા હોય કે જમ્મુ કાશ્મીર બહુ રિસ્કી એરિયો છે, ત્યાંના માણસો આતંકવાદી જેવા હોય છે, ત્યાં ન જવું જોઈએ. બટ એવું નથી. આપણે જમ્મુમાં 10 દિવસ રોકાયા અને જે પણ માણસો આપણને મળ્યા, આપણે વૈષ્ણોદેવી ટેમ્પલ ગયા, આપણે 10 દિવસ જમ્મુમાં રોકાયા, જ્યાં આપણે જમવા માટે જતા હતા, જેટલા પણ માણસો આપણને મળ્યા બહુ જ ફ્રેન્ડલી બિહેવિયરના હતા. એની અપ્રોચ બહુ સારી હતી. ભાવ, આપણે જેમ કહીએ ને ગુજરાતીમાં, ભાવ હતો. ખૂબ સરસ માણસો આપણને મળ્યા. બહુ સારી મેમરીઝ આપણે લઈને જઈએ છીએ જમ્મુથી. આપણે જમ્મુ કાશ્મીરમાં એક વસ્તુ જોઈ, આપણે માણસોને પૂછ્યું કે જ્યારથી આર્ટિકલ 370 નીકળી છે એ પછી તમને કેવું લાગે છે ને એ પહેલાં કેવું હતું? તો એ લોકો કહે છે કે આર્ટિકલ 370 નીકળ્યા પછી એ લોકોને ડેવલપમેન્ટ જોવા મળ્યું છે, સ્કૂલ કોલેજો બનતી જોવા મળી છે, રસ્તાઓ બનતા જોવા મળ્યા છે અને એ લોકો કહે છે કે હવે અમને સેફ ફીલ થાય છે અને જે અટેક્સ થતા પહેલાં એ 85% ઓછા થઈ ગયા છે અને બહારનું જે પાકિસ્તાનનું સાઈડનું પબ્લિક છે એ ઘૂસણખોરી કરતું એ સાવ બંધ થઈ ગયું છે. તો સેટિસ્ફાઈડ છે જમ્મુ કાશ્મીરના માણસો આર્ટિકલ 370 હટ્યા પછી. અને થોડા ઘણા માણસો છે જે હજી પણ આર્ટિકલ 370ને સપોર્ટ કરે છે.
બટ એક વસ્તુ બધાએ કીધી કે ભાઈ, આર્ટિકલ 370 જ્યારથી નીકળ્યું ત્યારથી ડેવલપમેન્ટ ખૂબ થઈ રહ્યું છે. નેશનલ હાઈવે બની રહ્યા છે, એક્સપ્રેસ હાઈવે બની રહ્યા છે, આઈઆઈટીઝ ઓપન થઈ રહી છે અને માણસો સેટિસ્ફાઈડ છે અને આનંદ થાય કે આપણી ઇન્ડિયન ગવર્મેન્ટ આ પ્રકારે કામ કરી રહી છે આપણા માટે. તો આપણે પઠાનકોટ પહોંચવા પર છીએ અને રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને હેલ્મેટ ને એવું બધું ભીનું થઈ ગયું છે. હવે જોઈએ, જો વધારે વરસાદ આવશે તો આપણે આગળ ઊભા રહી જશું. અહીંયા લખ્યું છે પંજાબ પોલીસ અને આપણને પંજાબ પોલીસ જોવા મળી ગઈ છે. એનો મતલબ આપણે ફરીવાર પંજાબમાં એન્ટર થઈ ગયા છીએ. પઠાનકોટ અહીંયાથી 12 કિલોમીટર છે, તો બસ 10થી 15 મિનિટમાં આપણે પહોંચી જશું પઠાનકોટ. જો આજની વાત કરીએ ને, તો આપણે આજે ત્રણ સ્ટેટ ફરીશું. આપણે જમ્મુ કાશ્મીરના જમ્મુથી નીકળી અત્યારે પહોંચ્યા છીએ પંજાબના પઠાણકોટ અને હવે આપણે ફરી પાછા એન્ટર થશું હિમાચલ પ્રદેશ અને ધર્મશાળા જશું. એટલે આજે એક જ દિવસમાં આપણે ત્રણ સ્ટેટ છે એ ચેન્જ કરવાના છીએ, જેમાંથી એક સ્ટેટ આપણે ચેન્જ કરી લીધું છે. કાશ્મીરથી આવી ગયા છીએ પંજાબ. હવે ફરીવાર આપણે હિમાચલ જશું અને બસ આ પંજાબમાં આવો અને ખેતરો ન દેખાય, ગ્રીનરી ન દેખાય, એવું તો બને જ નહીં. એક પાટણ શહેરની નાર પદમણી, આંખ ઝુલાવતી ડાબીને જમણી, બીચ બજારે જાય વાત ગણ ચુંદલડી લહેરાય, ઝાંઝરિયો ઝમક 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 થાય. એક વાગડ શહેરનો બક જુવાનીયો, રંગ જાણે એનો રંગ ફાગણીયો, હાવજડો ભરતાય નજરમાં આવે એવો નજરાય, ઝાંઝરિયો ઝમક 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 થાય. આપણે છીએ પહાડોની વચ્ચે, મતલબ આપણે હિમાચલ પ્રદેશમાં એન્ટર થઈ ચૂક્યા છીએ.
તો અહીંયા લખ્યું છે ધર્મશાળા 36, 36 કિલોમીટર બાકી છે ધર્મશાળા. અને મસ્ત પહાડો છે, જઈ રહ્યા છે. રોડ છે એકદમ કડક મસ્ત, ભલે છે માઉન્ટેનની વચ્ચે.
તો આપણે ઓલમોસ્ટ ધર્મશાળા પહોંચી ગયા છીએ અને એક સારો મસ્ત વ્યૂ પોઈન્ટ હતો, તો થોડી વાર રેસ્ટ કરવા માટે ઊભા રહ્યા. તો અમને હવા જાતી હોય એવો અવાજ આવ્યો, એટલે અમે જોયું તો પંચર છે. તો હવે અમે પંચર કરવાના છીએ. ઘરેથી નીકળ્યા પછી આ પહેલું પંચર પડ્યું છે અને અમે પંચર કરવાની ટ્રાય કરશું. અમારા સાથે છે પંચર કીટ. તો બસ ઓલમોસ્ટ પહોંચી ગયા છે ધર્મશાળા અને પંચર કરી અને નીકળીએ આગળ. ખેંચ ખેંચ, પાછું ખેંચ, હવે ખેંચ લે, ખેંચ લે પાછું, આમ તાણી ખેંચ. હા, તો થઈ ગયું પંચર આપણું. જો તો હવા જાય છે, જાય છે, થઈ ગયું ને, રેડી ને? તો ભાઈ નરો તમે છે ને પંચર કરી નાખ્યું છે. નજારા જોવો તમે.
એક મિનિટ છે ખાલી, એક મિનિટ. એક મિનિટમાં પંચર.
એક મિનિટ થઈ.
તો આપણે ત્યાં રોડ પર બેસીને થોડોક રેસ્ટ કર્યો અને લોકેશન હતું બહુ મસ્ત. તો 20 મિનિટ જેવું બેસીને રેસ્ટ કરી લીધો અને બેઠા બેઠા સાથે આપણે હોટલ બી ચેક કરી. બટ અહીંની પ્રોપર્ટીઝનો પ્રાઇસીસ બહુ વધારે છે, કેમ કે એ લોકો કહેશે કે હોલી ફેસ્ટિવલ આવે છે તો પ્રાઇસીસ હશે એટલા દિવસ વધારે. બટ આપણે એક રોયલ તાજ કરીને હોટલ છે જે ધર્મશાળાથી 4 કિલોમીટર પહેલાં આવે છે. ત્યાં કોલ કરીને વાત કરી તો એમણે કીધું છે કે કંઈ વાંધો નહીં, તમે આવો, બજેટ ફ્રેન્ડલી છે આપણા રૂમ્સ, તમને ગમે તો ત્યાં રોકાઈ શકો છો. તો બસ અત્યારે આપણે જઈએ છીએ ત્યાં રોયલ તાજ હોટલ, જે 5 કિલોમીટર હવે દૂર છે. અમે જ્યાં હતા ત્યાંથી 7.5 કિલોમીટર દૂર હતી. તો બસ ત્યાં જઈએ અને રૂમ જોઈએ અને સરસ રૂમ હોય, રહેવા લાયક હોય તો આપણે ત્યાં રહેશું. અને બસ પહોંચીએ અને સાથે બહુ કડકવાળી ભૂખ લાગી છે, કેમ બધા ઉંદરડા દોડે છે પેટમાં, બહુ ભૂખ લાગી છે. કેમ કે સવારે નીકળ્યા ત્યારથી આપણે નાસ્તો બી નહોતો કર્યો, કેમ કે જમ્મુમાં બધું મોડું મોડું ખુલે, તો નાસ્તો કર્યા વગર આપણે નીકળ્યા અને વાગી ગયા છે 3. તો જલ્દી પહોંચીએ અને ચેક ઇન કરીએ, ફ્રેશ થાય અને કંઈક જમવા માટે નીકળીએ.
તો આ છે રોયલ તાજ હોટેલ, ધર્મશાળાથી 4 કિલોમીટર પહેલાં, અને અહીંયા આપણને રૂમ મળી ગયો છે. તો આવો રૂમ છે જે આપણને 500 રૂપિયામાં મળ્યો છે.
બજેટ ફ્રેન્ડલી છે અને રહેવા માટે ઓકે છે. તો હવે બસ ફ્રેશ થઈએ છે અને ફ્રેશ થઈને જઈએ પેટનો ખાડો પૂરવા. આપણું ખલાસી ધૂળ ધૂળ થઈ ગયું છે, કેમ કે રસ્તામાં હતી બહુ ધૂળ. આવી ગયા છે નીચે અને જાય છે કંઈક નાસ્તો કરવા. તો જમીએ છે વેજ બિરયાની અને જમીને પાછા હોટલે જશું અને બસ મળીએ આગળ પાછા. તો ગાઈઝીસ, આપણને 300 રૂપિયાનું ચલાન મળ્યું છે. અહીંયા હિમાચલ પ્રદેશમાં ડબલ હેલ્મેટનો રૂલ છે. આપણે બી હેલ્મેટ પહેરવાનું, પાછળ બેઠા હોય એને બી હેલ્મેટ પહેરવાનું, નકર તમને આવું એક ચલાન મળશે 300 રૂપિયાનું. તો આવો છો તો ધ્યાન રાખો. તો જમી અને બહાર ટહેલ કરવા નીકળ્યા છીએ અને ઘણા દિવસો પછી નેટવર્ક આવ્યું એટલે નરોત્તમ એની વાઈફ જોડે વાત કરે છે. અને આ છે આપણી હોટેલ. તો બસ થોડી વાર ટહેલ કરીએ અને આરામ કરી લઈએ અને ફરી કાલે મળીએ પાછા. તો વાગી ગયા છે સવારના 11:05 અને આપણે આપણી બાઇક છે વોશ કરી લીધી છે અને બસ રેડી થઈને હોટલથી નીકળીએ છીએ. જઈએ છે ધર્મશાળા અને ત્યાં આપણે દલાઈ લામા ટેમ્પલ જઈશું, હિમાચલ પ્રદેશનું સ્ટેડિયમ ફરીશું અને ઘણી બધી જગ્યા છે જે એક્સપ્લોર કરીશું. તો બસ બન્યા રહો વિડીયોમાં, આપણે નીકળીએ છીએ ધર્મશાળા માટે.
ગુડ મોર્નિંગ ગાઈઝ, તો હોટલેથી નીકળી ગયા છીએ આપણે અને જઈ રહ્યા છે ધર્મશાળા. ધર્મશાળા આપણી હોટલથી 4 કિલોમીટર છે અને માઉન્ટેન ટોપ પર છે અને આપણે થોડાક નીચે સ્ટે કર્યો છે. તો નીકળી ગયા છે અને પહેલાં આપણે જાશું દલાઈ લામા ટેમ્પલ, જે 14માં દલાઈ લામા હતા એ એમનું ઘર છે. અને જોઈએ આપણે ત્યાં જઈને, સાંભળ્યું પ્રમાણે સરસ જગ્યા છે, જોવા જેવી છે. ત્યાં આપણે એની શિક્ષા પણ અટેન્ડ કરી શકીએ છીએ એક દિવસ માટે. બટ જઈએ અને બસ નિહાળીએ ધર્મશાળાની બ્યુટી. આજે આખું ધર્મશાળા ફરીશું. તો દલાઈ લામા ટેમ્પલ છે અહીંયાથી 11 કિલોમીટર. બસ ઉપર સાઈડ જાશું એટલે ધર્મશાળા મળશે, બટ આ નીચેથી એક રસ્તો છે, ત્યાંથી દલાઈ લામા ટેમ્પલ જવાય છે. કેમ કે કાલે સાંજે આપણે આવ્યા તો થોડું ઘણું ધર્મશાળા એક્સપ્લોર કર્યું હતું અને રસ્તાઓ જોયા હતા કે કયો રસ્તો ક્યાં જાય છે, કેમ જાય છે, સ્ટેડિયમ ક્યાં છે. બસ આજે આપણે બધી જગ્યા ફરવાના છીએ. તો બસ બન્યા રહો વિડીયોમાં, મળીએ નવા વ્યૂઝ અને નવા મોમેન્ટ સાથે. અને તમને લોકોને કોઈ પણ ડાઉટ હોય લદ્દાખ ટ્રીપ માટે કે કેટલું પેટ્રોલ જોવે, કેટલો ખર્ચો થાય, રહેવા ખાવા માટે, પહેરવા માટે શું લેવું પડે, રાઇડિંગ જેકેટ જોવે ન જોવે, ગાડીનો શું શું સામાન આપણે હારે લેવો, એવા કોઈ પણ ડાઉટ હોય તો તમે મને વોટ્સએપ કરી શકો છો. મારા ઇન્સ્ટાગ્રામના બાયોમાં વોટ્સએપની લિંક છે, મારો નંબર તમને ત્યાંથી મળી જશે.
તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ દલાઈ લામા ટેમ્પલ અને જઈ રહ્યા છીએ અંદર. આગળ છે ગેટ, તો ગેટથી જઈશું અંદર અને અંદર જઈને જોઈએ વિડીયો શૂટ અલાઉડ છે કે નહીં. તો મળીએ આપણે અંદર જઈને.
તો આ છે ગેટ અને અમે લોકો એન્ટર થઈ ગયા છે દલાઈ લામા ટેમ્પલ. આ એક બુદ્ધિસ્ટ ટેમ્પલ છે અને આપણે પહેલી વખત બુદ્ધિસ્ટ ટેમ્પલમાં આવ્યા છીએ. તો અહીંયા પૂજા કઈ રીતના થાય છે, એની રિચ્યુઅલ્સ કેવી હોય છે, આપણને ખ્યાલ નથી એક્ઝેક્ટ, બટ અંદર આવ્યા છે તો હવે જોઈએ અંદર આપણને શું જોવા મળે છે.
તો આવી ગયા છીએ અંદર ને આ પ્રકારનું કંઈક સ્ટ્રક્ચર છે મંદિરનું અને બેકગ્રાઉન્ડમાં પૂજા થઈ રહી છે. જો તમને અવાજ આવે, સંભળાય તો આ પ્રકારની કંઈક પૂજા અંદર થતી હશે. બસ અહીંયાથી એન્ટ્રન્સ છે, આપણે ઉપર જઈને જોઈએ એક્ઝેક્ટ ઉપર શું પૂજા થઈ રહી છે. તો બન્યા રહો, મળીએ હવે સેકન્ડ ફ્લોર પર.
તો આ પ્રકારે કંઈક પૂજા થઈ રહી છે. આ છે બધા બૌદ્ધિસ્ટ મોંક અને આ પ્રકારે કંઈક પૂજા થઈ રહી છે. આ ટેમ્પલ છે. આપણે અંદરની જગ્યાએ પહોંચી ગયા છે. આ પ્રકારે કંઈક પૂજા થાય છે. અત્યારે આપણે મંદિરની એક્ઝેક્ટ સાવ અંદર આવી ગયા છે અને આ પ્રકારે બુદ્ધ ભગવાનની મૂર્તિ છે અને આ પ્રકારે સ્ટ્રક્ચરો છે અંદર અને જે મોંક છે આ પ્રમાણે પૂજા કરી રહ્યા છે. આગળ જઈએ આપણે. આ પ્રકારે હોય છે બુદ્ધિસ્ટ ટેમ્પલ. આ પ્રકારે અંદર આપણને સ્ટેચ્યુ જોવા મળશે. ખ્યાલ નથી આ સ્ટેચ્યુ કોના છે, કયા ભગવાન છે, બટ આપણને આ પ્રકારના સ્ટ્રક્ચર, આવી રિચ્યુઅલ્સ અંદર મંદિરમાં જોવા મળે છે બૌદ્ધિસ્ટ ટેમ્પલમાં. કદાચ બહારનો અવાજ ખૂબ વધારે છે તો મારો અવાજ આવે છે કે નથી આવતો ખ્યાલ નથી, બટ આ પ્રકારે છે મંદિર અંદરના.
તો અમે મંદિરથી બહાર આવી ગયા છીએ અને પૂજા પૂરી થઈ ગઈ છે. બધા મોંગ બહાર આવી રહ્યા છે અને આ અમારી બાઇક છે, પણ થઈ ગઈ છે લોક. આ ભાઈ લોક કરીને વૈયા ગયા છે, તો વેઇટ કરીએ છીએ જેવા આવે પાર્કિંગથી ગાડી નીકાળી અને પછી એક ચર્ચ છે, તો એ ચર્ચ પર જઈએ અને મળીએ આગળ. તો બન્યા રહો વિડીયોમાં.
તો આ છે એન્ટ્રન્સ અને હવે મે બી અહીંયાથી કંઈકથી રસ્તો હોવો જોવે. કે રસ્તાઓ છે ને એ બહુ અટપટા હોય અને રસ્તામાં આમ ગાડી ઊભી રાખવી પડે. જો જો ગાડી ટાયર ફરે છે આ ભાઈના, કેમ કે જો ઢાળા જેવા છે કે કોઈ પણ ડ્રાઈવર હોય એકવાર એની બી લાલ તો થઈ જાય. આમાં જો ગાડી પાછળ આવી તો ગયા એમ જ સમજવાનું. જો કયા પ્રકારના રસ્તા છે. તો આવી ગયું છે ચર્ચ. આ છે ચર્ચ અને અહીંયા કંઈક પાર્ક ટાઈપનું છે. તો આપણી ગાડી પાર્ક કરી દીધી છે આવી રીતના રસ્તામાં અને જઈએ આગળ. અહીંયા છે ચર્ચ અને નીચે જઈને જોઈએ ચર્ચમાં શું જોવા મળે છે. Excited for yeah, okay, thank you.
તો ભાઈ આપણે આવી ગયા છીએ ચર્ચ અને ચર્ચનું નામ છે Saint John in the Wilderness. અને નરોત્તમ છે એ આ ટુરિસ્ટ લોકોના ફોટો ક્લિક કરે છે, તો એ ક્લિક કરી લે પછી જઈએ અંદર. અને આ છે માઉન્ટેન પર આવેલું બીજું ચર્ચ જે આપણે વિઝિટ કરી રહ્યા છે. ચર્ચમાં જાણવા પ્રમાણે આજે તમને વસ્તુ દેખાય છે, આની અંદર પવિત્ર પાણી હોય છે જે સ્ટોર કરવામાં આવે છે. અને જ્યારે ક્રિશ્ચન લોકો મેરેજ કરતા હોય છે ચર્ચની અંદર, ત્યારે આમાંથી બે ગ્લાસ પાણીના ભરી એકબીજાને કપલ પીવડાવે છે. તો આવી કંઈક રિચ્યુઅલ્સ હોય છે ચર્ચમાં જ્યારે મેરેજ થતા હોય ત્યારે. તો બસ આ છે ચર્ચ, આ છે નરોત્તમ, આવું છે અંદરનું સ્ટ્રક્ચર. તો ચર્ચ વિઝિટ કર્યું, હવે બહાર જઈને બહારની બ્યુટી આપણે નિહાળીએ.
તો ચર્ચથી બસ નીકળીએ છે અને હવે આપણે જશું ધર્મશાળા ક્રિકેટ સ્ટેડિયમ, જે ઇન્ડિયાનું મોસ્ટ બ્યુટીફુલ અને પોપ્યુલર ક્રિકેટ સ્ટેડિયમ છે. તો બસ નીકળીએ. પહોંચી ગયા છીએ સ્ટેડિયમ અને વાગ્યા છે બપોરના 3. સ્ટેડિયમ અત્યારે બંધ છે અને 3:15 ઓપન થવાનો છે, એટલે અમે વેઇટ કરીએ છીએ અને સાથે મોમોઝ, થોડીક પેટ પૂજા કરી લઈએ અને પછી જઈએ અંદર. તો સ્ટેડિયમની અંદર આવી ગયા છીએ, હિમાચલ પ્રદેશ ક્રિકેટ એસોસિએશન. જઈએ અંદરને જોઈએ. તો ભાઈ, અમે સ્ટેડિયમમાં એન્ટર થઈ ગયા છે અને અહીંયા આઈપીએલ પંજાબ કિંગના પ્લેયર્સ પ્રેક્ટિસ કરે છે, કેમ કે 23 માર્ચ આઈપીએલ સ્ટાર્ટ થાય છે, તો અહીંયા પ્લેયરો બધા પ્રેક્ટિસ કરે છે. તો આ કંઈક આવું સ્ટેડિયમ છે, માઉન્ટેન્સની વચ્ચે, ઇન્ડિયાનું બધાથી ખૂબસૂરત સ્ટેડિયમ. આ સ્ટેડિયમમાં તમે જુઓ ને તો અહીંયા યુસી ચાહલ છે, જેના પગમાં કંઈક ઇન્જરી છે અને કોચ છે એ કંઈક કરે છે અને બસ બધા પ્લેયરો પ્રેક્ટિસ કરી રહ્યા છે. મજા આવી રહી છે. અહીંયા છે ને તમને જે આ દેખાય છે, આ છે ઓસ્ટ્રેલિયાના કેપ્ટન રિકી પોન્ટિંગ અને ઘણા બધા પ્લેયર છે અને આ પ્લેયર આપણને અહીંયાથી ઓળખાઈ ગયા છે, રિકી પોન્ટિંગ છે. જોઈએ હવે, મજા માણી રહ્યા છે ભારતના સૌથી સુંદર ક્રિકેટ સ્ટેડિયમની. તો જો તમે ક્રિકેટ સ્ટેડિયમ વિઝિટ કરવા માગો છો તો અહીંયા ટિકિટ કાઉન્ટર છે. ઓનલી ઓનલાઈન પેમેન્ટ અવેલેબલ છે, કેશ નથી એક્સેપ્ટ કરતા અને પર પર્સન 30 રૂપિયા ટિકિટ છે અને ખૂબ મજા આવી. તો આ પ્રકારે છે કંઈક અહીંનો નજારો અને હું આવી ગયો છું આપણી હોટલના બાઇક પાર્કિંગમાં, કેમ કે જ્યારે આપણે દલાઈ લામા ટેમ્પલ ગયા ત્યારથી એક વસ્તુ લીધી હતી. હિમાચલ પ્રદેશમાં ઝાઝી બાઇકમાં તમને આ જોવા મળશે. આ એક મંત્ર છે, ઓમ માની પદ્મે હુમ. એક રક્ષા કરવા માટેનો એક સિમ્બોલ છે, જેમાં આપણે માતાજીની ચૂંદડી બાંધતા હોય એ પ્રકારે છે. તો બસ આવી ગયા છીએ હોટલ અને આ વ્લોગ અહીંયા પૂરો કરીએ અને કાલે મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.